નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળને લઈને. આજના સમયમાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળના કિસ્સાઓ ખૂબ જ વધી ગયા છે. અવારનવાર આપણે જોતા હોઈએ છીએ કે ક્યાંક ખાદ્ય પદાર્થોમાં જીવાત મળી આવે, ઈયળ મળી આવે કે પછી જે ફૂડ હોય એટલે કે જે ખાદ્ય પદાર્થ હોય એ અનહાઇજેનિક હોય અને એની સાથે જ્યાં પણ આ જે ખાદ્ય પદાર્થો છે તે બનતા હોય ત્યાંનું જે વાતાવરણ છે તે પણ ક્યાંક આપણે જોઈએ અનહાઇજેનિક આપણી સામે આવતું હોય. ક્યાંક પહેલાંના સમયમાં તો આપણે એ જ જોતા હતા કે ક્યાંક લોકોનું એવું જ માનવું હતું કે જે સ્ટ્રીટ ફૂડ હોય છે એટલે કે જે લારીઓ પર જે ખાવાનું મળી આવે છે ખૂબ જ અનહાઇજેનિક હોય છે ને એ ન ખાવું જોઈએ એવું આપણે હંમેશા બોલતા હોઈએ. પણ અત્યારના સમયમાં તો એ પણ જોતા હોઈએ છીએ કે જે બ્રાન્ડેડ એવી જગ્યાઓ છે, જે બ્રાન્ડ બની ગઈ છે, જે ફૂડ ઇન્ડસ્ટ્રીમાં બ્રાન્ડ બની ગઈ હોય ને એવી જગ્યાઓ પર પણ, એવા રેસ્ટોરન્ટ પર પણ જ્યારે રેડ પડે છે ને ત્યારે અનહાઇજેનિક આ ફૂડ બનતું હોય તેવું સામે આવે છે ને એવી જગ્યાઓ પર પણ, એવી રેસ્ટોરન્ટમાં પણ આપણે જોતા હોઈએ છીએ કે ક્યાંક જીવાત મળે છે, ક્યાંક ભેળસેળ હોય છે, તો ક્યાંક એવું જોતા હોઈએ છીએ કે જે ખાદ્ય સામગ્રી વાપરવામાં આવી રહી છે તે ખાદ્ય સામગ્રીની જે ડેટ હોય તે પણ એક્સપાયર થઈ ગઈ હોય. આવી રીતે આજના સમયમાં જે બ્રાન્ડ બની બેઠેલા રેસ્ટોરન્ટ છે અને એવી જે ખાદ્ય સામગ્રીની દુકાનો છે તેઓ પણ આજે સામાન્ય જનતાના સ્વાસ્થ્યની સાથે ચેડા કરતી આપણને જોવા મળે છે. અને આવી અમુક જે રેસ્ટોરન્ટ છે કે જે અમુક એવી ફૂડ ઇન્ડસ્ટ્રીની સાથે જોડાયેલા એવા લોકો છે, એમના કારણે સમગ્ર ફૂડ ઇન્ડસ્ટ્રી આજે બદનામ થતી હોય છે. અને ખૈર ક્યાંક ને ક્યાંક એવા લોકો પણ છે આજના સમયમાં ઇન્ડસ્ટ્રીની સાથે જોડાયેલા કે જે ખરેખર બ્રાન્ડ તો છે પણ એની સાથે સાથે લોકોના સ્વાસ્થ્યની સાથે ચેડા નથી કરતા, ફૂડ ઇન્ડસ્ટ્રીના જે પણ નોર્મ્સ છે તે પણ ફોલો કરતા હોય છે. અને આજે આપણે પણ આ કાર્યક્રમ કરી રહ્યા છે કે જેથી કરીને લોકો, એટલે કે આપણે જ્યારે સામાન્ય એક ગ્રાહક તરીકે ખાવા માટે જતા હોઈએ અને જ્યારે આપણને ખ્યાલ આવે કે આપણા ફૂડમાં એટલે કે આપણા ખાદ્ય સામગ્રીમાં જે ભેળસેળ છે તે સામે આવે, ત્યારે આપણે ટૂંક સમય માટે એટલે કે થોડા સમય માટે ગુસ્સો કરીએ અને કદાચ એમને પૈસા ના આપીએ અને જતા રહીએ, પણ ત્યાં સુધી અટકવું ન જોઈએ, કારણ કે ફૂડ ઇન્ડસ્ટ્રી માટે પણ કાયદાઓ છે અને બીજા લોકોના સ્વાસ્થ્યની સાથે પણ ચેડા ન થાય તે માટે જાગૃત રહેવું જોઈએ. અને સામાન્ય રીતે સોશિયલ મીડિયા થકી જ આપણી પાસે ઘણા એવા મેસેજીસ, સંદેશાઓ આવતા હોય છે કે આ જગ્યા ઉપરથી જીવાત નીકળી હોય કે પછી ક્યાંક અનહાઇજેનિક ફૂડ મળી આવ્યું હોય, પણ આ બધા જ વિડીયો પર પણ ભરોસો કેટલો કરવો અને કેવી રીતે, અને એની સાથે સાથે ફૂડ ઇન્ડસ્ટ્રીના કાયદાઓ શું કહેતા હોય છે, આવા લોકોને સજા કેવી રીતે આપી શકાય છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે સિનિયર એડવોકેટ હિમાંશુભાઈ ઠક્કર અને તેમની સાથે જોડાયા છે વિપુલ દુધિયાના ડિરેક્ટર છે મિનેશ દુધિયા. આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you.
હિમાંશુભાઈ, પહેલા તો છે ને સૌથી પહેલા એક એડવોકેટ તરીકે આપની પાસે તો એવા ઘણા કિસ્સાઓ આવતા જ હશે સામે. આજના સમયમાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કેટલી વધી ગઈ છે? દર બીજા દિવસે આપણે જોઈએ છીએ કે ક્યાંક ને ક્યાંક એવા કિસ્સાઓ સામે આવે છે. મોટી મોટી બ્રાન્ડ્સ, નામ પણ લઈ શકીએ એવી બ્રાન્ડ્સ પણ આપણી સામે છે, ટીજીપી પણ, મેકડી પણ, એવી મોટી બ્રાન્ડ્સ કે જે લોકો એવું માનતા હોય કે અહીંયા આપણને હેલ્ધી ફૂડ મળે છે, પણ ત્યાં પણ ભેળસેળના કિસ્સાઓ આપણી સામે આવતા હોય છે. શા માટે આજના સમયમાં ફૂડ ઇન્ડસ્ટ્રીની સાથે જોડાયેલા લોકો તમામ સામાન્ય લોકોની સાથે સ્વાસ્થ્યની સાથે ચેડા કરતા જોવા મળી રહ્યા છે?
પિનલબેન, એ વાત બહુ કંઈક સત્ય નથી કે દરેક જણા આવું ભેળસેળ વાળું ખાદ્ય પદાર્થ વેચે છે.
બિલકુલ, એટલે જ મેં શરૂઆતમાં કહ્યું કે અમુક લોકોના લીધે સમગ્ર ફૂડ ઇન્ડસ્ટ્રી ઉપર સવાલો ઉભા થાય છે.
બે તો હા, એટલે બે ચાર જણા આવું કરતા હોય એના લીધે બીજા જે બ્રાન્ડેડ છે એ લોકોને સહન કરવું પડે. પરંતુ મેં મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ ઇન્સ્પેક્ટરો જે છે એ લોકો જ્યારે આ તહેવારો આવે છે, લગ્ન સરાની સિઝન આવે, ઉનાળો આવે, ત્યારે જ દરોડા પાડવા માટે જાય છે. સવાલ અહીંયા એટલો જ છે કે એ લોકો જ્યારે ફૂડ કલેક્ટ કરે છે કોઈ પણ દુકાનમાંથી કે કોઈ બ્રાન્ડેડ સ્ટોરમાંથી, શ્રીખંડ છે કે કેરીનો રસ છે કે બીજી કોઈ પણ આઈટમ, તો એ પછી ચૌદેક દિવસ પછી એનું એ ટેસ્ટિંગ કરે છે. હવે ચૌદ દિવસ પછી જ્યારે ટેસ્ટિંગ કરે તો તમે જ્યારે લીધો છે, જે સેમ્પલ લીધું છે, એ ચૌદ દિવસ તો તમારે એ લેબોરેટરીમાં પડી રહે છે, કારણ કે એ લોકો પિરિયોડિકલી બધા જ દુકાનોમાંથી બધું લેતા હોય છે. એટલે તમે આમ જુઓ તો કયા ભેળસેળવાળાને અત્યાર સુધી સજા થઈ? આ એક બહુ મોટો યક્ષ પ્રશ્ન છે.
હમ
એટલે આ લોકો જે એમની જે સિસ્ટમ છે એ સિસ્ટમ એટલી બધી ખામી ભરેલી છે કે કેમ આ લોકો સિઝનમાં જ, લગ્નની સિઝનમાં, દિવાળીના સમયમાં કે જન્માષ્ટમીના સમયમાં કે રામ જન્મભૂમિનું જયારે ઉદઘાટન ઉદઘાટન હતું એવા સમયે, ઉનાળામાં, હવે આ ઉનાળો આવ્યો છે એટલે રસ માટે કોર્પોરેશનના અધિકારીઓ કે ફૂડ ઇન્સ્પેક્ટરો સેમ્પલ લેવા નીકળી જશે. હવે જયારે આપણે જાણીએ છીએ કે અત્યારે આલ્ફાન્ઝો કે હાફૂસ કેરી બહુ ઓછી છે અથવા તો બજારમાં છે અને એનો ભાવ એટલો બધો ઊંચો છે કે રસ તમને કેવી રીતે આટલો સસ્તો આપી શકે? એટલે આ હું એ વાત સાથે બહુ એગ્રી થઉં છું કે ભેળસેળ વાળું જો આવે તો એને સખતમાં સખત ગુનો ગુનો ગણી અને એને સજા થવી જોઈએ. પરંતુ તમે જે સિસ્ટમ છે કે તમે જ્યારે લો ત્યારે એને સીલ કરો, એને બે જણની કે પંચ પંચની હાજરીમાં સીલ કરો, તાત્કાલિક એનું પૃથ્થકરણ કરો, તમે દસ દિવસ પંદર દિવસ સુધી એ સેમ્પલ મૂકી રાખો તો એ તો આમે કન્ટામિનેટેડ થઈ જવાનું છે, કારણ કે તમે કયા વાતાવરણમાં એને સ્ટોર કર્યું છે એનું પૃથ્થકરણ કરવા કે લેબોરેટરી ટેસ્ટ કરવા, તો આ તો એ લોકો જણાવતા નથી. અને જણાવતા નથી એનો અર્થ એ છે કે એ લોકોની જે સિસ્ટમ છે એટલી બધી ખામી ભરેલી છે કે આ વસ્તુ શક્ય જ નથી. હા, હું એ વાત સાથે સંમત થઉં છું કે જે બે ચાર જણા ભેળસેળ કરે છે એના લીધે મોટી જે ઇન્ડસ્ટ્રી છે, જે જેઓનું બહુ મોટું ગુડવિલ છે, જેમનું નામ છે, એ લોકોને સહન કરવું પડે છે. પરંતુ ખરેખર તો એવું છે કે આ લોકોએ આખા વર્ષ દરમિયાન ભલે ને સેમ્પલ લે, એનું ચેકિંગ કરે અને એ માનવજાતના હાનિ કરે છે એના માટે પણ એ બહુ અગત્યનું છે અને એની સાથે હું એગ્રી થઉં છું.
જી બિલકુલ.
પરંતુ જે સિસ્ટમ છે કોર્પોરેશનની કે જ્યારથી તમે સેમ્પલ લો અને એનું લેબોરેટરીમાં પૃથ્થકરણ કરો, એનો સમયગાળો પણ ડિક્લેર કરવો પડે. એમાં જ્યાંથી તમે સેમ્પલ લીધું છે એની પણ સહી લેવી પડે, એના ઓનરની સહી લેવી પડે, જે ઇન્સ્પેક્ટરે સહી કરી છે, સેમ્પલ લીધું છે એની પણ સહી હોવી જોઈએ સીલ ઉપર, અને એનું પહોંચ પણ આપવી જોઈએ, જેથી કરીને જ્યાંથી તમે માલ લીધો છે અને તમે પૃથ્થકરણ ક્યારે કર્યું છે એની એક સાબિતી મળી શકે.
જી બિલકુલ. તો આપણે હિમાંશુજી, આપણી સાથે મિનેશ દુધિયાજી છે, વિપુલ દુધિયા બ્રાન્ડ જેના વિશે બધા જ લોકોને ખ્યાલ હશે, તો હવે એ એમની પાસે પણ આ વિષયની જાણકારી ચોક્કસપણે મળશે, કારણ કે ઘી, પનીર, દૂધ, મસાલા કે જેમાં જેના વિશે આપણે આજે વાત કરીએ છીએ, બધામાં જે ભેળસેળ ઘણી વખત સામે આવતી હોય છે, એ બધું જ જે હેલ્ધી એ લોકોને ડિલિવર કરી રહ્યા છે, ત્યારે ખાસ કરીને કઈ બાબતોનું ધ્યાન મિનેશજી રાખવું જોઈએ? ઘણી વખત જોતા હોઈએ છે કે પનીર હોય એ ક્યાંક જે ખાવામાં સ્વાદ આવવો જોઈએ એવો ન આવે, કે પછી ઘીમાં ભેળસેળ હોય કે પછી તેલમાં ભેળસેળ હોય. આપ આપના ત્યાં આ બધી જ વસ્તુઓમાં કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખો છો?
મેઇન તો વસ્તુ શું છે, હાઇજીન. અમે અમારા સ્ટોરનું કે અમારા જે ફ્રેન્ચાઇઝ સ્ટોરનું રેગ્યુલર હાઇજીન મેન્ટેન કરતા હોઈએ છીએ, એનું ઓડિટ ચેક કરાવતા હોઈએ છીએ.
હમ
અને હવે જે નવા જમાના પ્રમાણે પેકેજિંગનું જે અમે સોલ્યુશન છે, તમે પનીરની વાત કરી, અમે હંમેશા પનીર વેક્યુમ પેક કરેલું પનીર જ ક્લાયન્ટને આપીએ છીએ અને નો હેન્ડ ટચ, મતલબ હ્યુમન ટચ વગરનું વસ્તુ ડાયરેક્ટ પેકેજ થાય. અમારો જે મેંગો મિલ્ક છે, અમારો રસ જે કહેવાય, બાસુંદી છે, બધી દરેક વસ્તુ અમે પેકેજિંગમાં પેક કરીને આપીએ
હમ જી
છીએ. ડાયરેક્ટ ફેક્ટરીથી પેક કરીને દરેક ક્લાયન્ટની સુધી પહોંચી શકે એ પ્રમાણે જ અમારો પ્રયત્ન રહેતો હોય દરેક વસ્તુ.
જી મિનેશજી, પણ એમાં પણ ખાસ કરીને જ્યારે જે પણ ગ્રાહકો હોય ને જે લૂઝ પેકિંગમાં લઈ જતા હોય છે, એ લોકોની માટે બહુ જ મોટો પ્રશ્ન હોય છે કે જેમ કે જો જે પેક ઓલરેડી રેડી હોય છે એમાં તો ડેટ પણ લખી હોય, એની મેન્યુ જ્યારે બન્યું છે ડેટ લખી હોય, એક્સપાયર ડેટ લખી હોય, પણ લૂઝ પેકિંગમાં જે લોકો તરત જ લઈને જતા હોય છે, આપને નથી લાગતું કે એ સમયે પણ એક અવેરનેસ હોવી જોઈએ, તેમને આપતી વખતે પણ જણાવવું જોઈએ કે આજે જો આપ આ વસ્તુ જઈ રહ્યા છો તો આ ત્રણ દિવસમાં ખરાબ થઈ શકે?
હમ અમે પર્ટિક્યુલર અમે હા પર્ટિક્યુલર અમે અમારા સ્ટોરની વાત કરતા હોઈએ તો અમારા જે પણ અમદાવાદમાં કે અમદાવાદની આજુબાજુમાં જે પણ સ્ટોર, દરેક સ્ટોરમાં અમે કોલ્ડ સ્ટોર રાખીએ છીએ પોતાનું, ત્યાં ટેમ્પરેચર પરફેક્ટલી મેન્ટેન થતું રહેતું હોય છે એની અંદર.
અને ક્લાયન્ટ પોતાને અમારા ત્યાંથી અગર કોઈ લૂઝ વસ્તુ લઈ ગયા, ડેરી પ્રોડક્ટની આઈટમ લઈ ગયા, તો એમના ઘર સુધી પહોંચે ત્યાં સુધી એ વસ્તુ બરાબર ચીલ્ડ મેન્ટેન રહે એ પ્રમાણે અમે એમને ધ્યાન પણ દોરતા હોઈએ છીએ અને ક્લાયન્ટને પણ ધ્યાન છે કે આ વસ્તુ પેરિશેબલ છે તો એનો યુઝ સેમ ડે કરી નાખો. અને ડેલી મીઠાઈ જેવી મીઠાઈની વસ્તુ છે તો એ વસ્તુ અમે ડેલી ડેલી બનાવીને ક્લાયન્ટને આપવાની. અમારે ત્યાં કોઈ સ્વીટ જે હોય છે બાર કલાક કે આઠથી બાર કલાકથી જૂની ના હોય. દરેક સ્ટોર પર અમે ડેલી ફિલિંગ કરાવીએ છીએ, આ જ કારણે કે ક્લાયન્ટને ફ્રેશ વસ્તુ મળે.
જી મિનેશજી, હિમાંશુજીએ જે વાત કરીને કે જ્યારે પણ ટેસ્ટ થાય એટલે એમસી ના ફૂડ વિભાગ દ્વારા જે ચેકિંગ થાય એ ચોક્કસપણે આપના ત્યાં પણ થતી હશે, તો એની પ્રોસેસ પ્રોસેસ શું રહેતી હોય છે?
હા, થાય રેગ્યુલર.
એ લોકો જે સેમ્પલ્સ હોય એ ક્યારે લઈ જતા હોય અને આપના ત્યાં પણ એ તપાસ થતી હશે, સમયસર આવતી હોય છે?
હા,
કે સામાન્ય રીતે એવું પણ બોલવામાં આવે છે કે ફૂડ વિભાગ ત્યારે પણ ઘણી વખત સક્રિય થાય કે જ્યારે તહેવાર આવે કે જ્યારે કંઈક ભેળસેળનો કિસ્સો સામે આવે.
ના ના, એકોર્ડિંગ ટુ અસ, મતલબ અમારે ત્યાં અમારી જે પ્રમાણે જે પ્રમાણે બ્રાન્ડ અને માર્કેટમાં અમારા સ્ટોર ને બધું છે, તો રેગ્યુલર અમારે ત્યાં ભલે એ લોકોને જ્યાં કોઈ એમની ઉપર આક્ષેપ ના કરે કે ભાઈ આવા મોટી બ્રાન્ડને ધ્યાન નથી આપતા, એમના સેમ્પલ નથી લેતા. અમારું ઓલમોસ્ટ સમજો કે પંદર દિવસ કે એક મહિને અમારે ત્યાં કોઈને કોઈ સ્ટોરથી અમારા ત્યાં સેમ્પલ લેતા હોય છે અને સેમ્પલ અમારા પાસ પણ થતા હોય છે, કારણ કે એ જે અમે હાઇજીન અને ક્વોલિટી બધું મેન્ટેન કરીએ છીએ ડ્યુ ટુ બીજા સ્ટોરની, અધર સ્ટોરની અમે વાત ના કરી શકીએ, પણ રિસન્ટલી અમારે તો મતલબ સમજો પંદર દિવસ કે એક મહિને કોઈને કોઈ સ્ટોરથી અમારું સેમ્પલ લેવાય અને ઓલમોસ્ટ રિપોર્ટ પણ અમારો લેબોરેટરીનો એફએસએસ અને રૂલ્સ પ્રમાણે ઓકે જ આવતો હોય છે.
જી જી હમ જી હિમાંશુજી, આ જે ભેળસેળ કરતા લોકો છે ને એ લોકોને બીક કેમ નથી લાગતી કે આપણે વાત કરીને કે ચલો ચાર લોકો હોય કે પાંચ લોકો હોય, પણ છે ખરી એ પણ માનવું જ પડે. અને ચલો આ તો વાત છે કે જે ફૂડ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવે એમાં કોઈ ભેળસેળ સામે આવે કે જે દેખાતી ના હોય, અહીંયા તો અનહાઇજેનિક વસ્તુઓ હોય, ઘણી વખત ખાવા બેઠો એટલે પીઝામાંથી જીવાત નીકળે, ઈયળ નીકળે, એમના જે વર્કર્સ હોય એ લોકો પણ હાઇજીન નું ધ્યાન ના રાખતા હોય, આ લોકોને કેમ ભય ના હોય કે ક્યારે પણ ફૂડ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી શકે છે ને એમને સજા થઈ શકે છે?
આમાં એવું છે કે પાડાના વાંકે પખાલીને ડામ ના દેવાય.
હમ
તમે બે ચાર જણા જયારે આ લોકો નફાના એક ધોરણ એમને રાખ્યો હોય કે અમારે વધારે જ નફો લેવો છે, એવા દસ બાર પંદર જણ હોય ધારો કે, તો તમે આવા બ્રાન્ડેડ જે સપ્લાયર છે બહુ મોટા, એમને આપણે દોષી ના ઠેરવી શકીએ.
હમ
મેં જેમ તમને અગાઉ કહ્યું એમ કે ભાઈ તમે સેમ્પલ લઈ જાઓ તો સેમ્પલની તારીખ, એ ક્યારે લીધું, એનો સમય, એના ઉપર જ્યાંથી સેમ્પલ કલેક્ટ કર્યું એની એ ઓનરની સહી, એ ઓફિસરની સહી અને એ એનું લેબોરેટરીનું ટેસ્ટિંગ ક્યારે કર્યું.
હમ
હવે આ જે ભેળસેળવાળાની તમે જે વાત કરો છો, તો ભેળસેળવાળામાં આ જે કોર્પોરેશનની જે નીતિ છે કે જે પદ્ધતિ છે ટેસ્ટિંગ કરવાની, એ એટલી બધી ખામી ભરેલી છે કે શું એ લોકોને એવું કેમ સૂઝે છે કે જ્યારે કોઈ તહેવાર આવે ત્યારે જ રેડ પાડવી, ઉનાળો આવે કે દિવાળી હોય, જન્માષ્ટમી હોય.
આવા જ્યારે તહેવારો હોય ત્યારે જ એ લોકો રેડ પાડવા જાય છે, અને જે ભેળસેળ કરવા વાળા છે એ તો કરીને દુકાન બંધ કરીને જતા રહે છે, સાંજે એમનો માલ પણ ના હોય. જ્યારે આ ભાઈને મેં સાંભળ્યા, હું એમને બહુ ઓળખતો નથી, મારે કોઈ ટચ નથી, પણ એમને એવું કહ્યું કે અમારે ત્યાં કોલ્ડ સ્ટોરેજ પણ છે અને કોલ્ડ સ્ટોરેજમાં પિરિયોડિકલી સેમ્પલ લાવાય છે અને એનું પૃથ્થકરણ થાય છે. તો જો એ લોકોનું પૃથ્થકરણ થતું હશે તો એમની પાસે એના રિપોર્ટ પણ હશે. એટલે જ્યારે આવો કોઈ પ્રસંગ બને કે એમને, કારણ કે આવા મોટા ને કોઈ પકડે તો કદાચ તમને ખ્યાલ હશે કે બધું સમાપન થઈ જતું હોય છે સમાધાનથી.
હમ
એટલે આમાં હું એવું કાયમ નથી કહેતો કે આવું થતું જ હશે, પરંતુ એ લોકો જ્યારે પૃથ્થકરણ કરે છે તો એનો રિપોર્ટ પણ બતાવવો જોઈએ, એમાં કંઈ ખોટું નથી. અને લેબોરેટરી વાળાએ કેટલા સમયમાં એ લોકો એનું પૃથ્થકરણ કર્યું, પણ હું તમને બહુ છાતી ઠોકીને કહું છું કે ચૌદ ચૌદ દિવસ સુધી એ સેમ્પલ કલેક્ટ કર્યા પછી એનું પૃથ્થકરણ થતું નથી. As a result of this, એ એનું જે કન્ટેમિનેશન જે છે કે એમાં જે ભેળસેળ થઈ હોય અથવા તો એ ખાદ્ય પદાર્થ બગડી ગયો હોય એવું પણ બને. પણ તમે જ્યારે લેવા જાઓ છો અને સોરી એક મિનિટ,
નહીં તો એવું બનતું પણ હશે, પણ જનરલી તો મિનેશજીએ પણ વાત કરી કે એમના ત્યાંથી લઈ જાય છે સેમ્પલ અને પાસ પણ થાય છે. એવું નથી કે દર વખતે જ એવું દર વખતે એવું બનતું હોય.
ના, એટલે આમાં કેવું છે કે ડિમાન્ડ અને સપ્લાય, આજે આપણે વસ્તી એટલી બધી વધી ગઈ છે કે એના પર કોઈનો કંટ્રોલ નથી. એટલે વસ્તી વધે છે એ પ્રમાણે ડિમાન્ડ જે છે, હવે જે ભાઈ જે દુકાનમાંથી વેચે છે, મને લાગે તમે વિપુલભાઈ દુધિયા ડેરીનું નામ દીધું, હવે એમની એમનો જે માલ છે એ બલ્કમાં સારો બનતો હોય, હું કઈ એમની તરફેણ કરું છું એ વાત નથી કરતો, પરંતુ જે નાના વેપારીઓ છે એમને ત્યાં કેવું હોય કે જે માલ બને અને એ સસ્તા ભાવે આપી અને નફો લઈ લે. જ્યારે આ લોકોની જે આના સિવાય બી મોટી ટીજીબી છે, એવી બધી ઘણી બધી મોટી બ્રાન્ડેડ દુકાનો છે કે સપ્લાયરો છે કે આ બનાવે છે આવી બધી વસ્તુ, માવાની વસ્તુ, શ્રીખંડ બનાવે, રસ વેચે, તો એ લોકોની પાસે એમનું કોલ્ડ સ્ટોરેજ ને બધી વ્યવસ્થા છે એવું મેં જોયેલું છે અને મને આવું સાંભળવા પણ મળેલું છે. એટલે આ લોકોને ત્યાં જ્યારે સેમ્પલ પાસ થાય છે એવું એમને કહ્યું, તો એ હકીકત છે કે જો પાસ થાય છે તો વધારે અગત્યનું ક્યાં છે કે એમને ત્યાંથી જે માલ કોઈએ વેચાતો લીધો, શું એનાથી એને કંઈ નુકસાન થયું છે? આજે કોર્ટ શું જુએ છે કે ભાઈ દવામાં ભેળસેળ આવી તો દવા જો નકલી હોય તો એનાથી દર્દીને અસર ના થાય. એવી જ રીતે ખાદ્ય પદાર્થ જો ખરાબ હોય કે ભેળસેળ વાળો હોય તો દર્દીને ગળાને છે કે એના ડાયજેસ્ટિવ સિસ્ટમને અસર કરે. તો આવો કોઈ પણ દાખલો આજે બહાર આવ્યો કે મેં અહીંયાથી ખાદ્ય પદાર્થ લીધો અને મેં ખાધું, કન્ઝ્યુમ કર્યું અને મને આ તકલીફ થઈ કે મારે હોસ્પિટલમાં જવું પડ્યું કે ડાક્ટરની દવા લેવી પડી, આવો તો કોઈ બનાવ આવતો નથી છાપામાં. એટલે આમની ક્યારે લીધું, ક્યારે આ બધું.
જી બિલકુલ.
અત્યારે કેવું થયું છે કે હરીફાઈ એક બહુ મોટો તત્વ આપણા સમાજમાં છે કે આજે હું ધારો કે
એ ઘણી વખત એમ તો એવા કિસ્સાઓ આવતા હોય છે કે કોઈ રેસ્ટોરન્ટમાંથી ખાઈને આવ્યા હોય ને ઝાડા ઉલટીના કેસો વધી ગયા હોય, એવું પણ બનતું હોય છે. પણ એ કેમ કે એ અનહાઇજેનિક રેસ્ટોરન્ટ હોય ને, જાતે જ લોકો પસંદ કરતા હોય, એ જાતે જ પોતાના સ્વાસ્થ્યની સાથે ચેડા કરતા પણ આપણને જોવા મળતા હોય છે. મિનેશજી, હવે જ્યારે વાત ચલો વિપુલ દુધિયાની કરીએ કે મોટી બ્રાન્ડ્સની કરીએ, આ બધી જ જે બધા જે લોકો છે ફૂડ ઇન્ડસ્ટ્રીની સાથે જોડાયેલા, આ લોકો ફૂડ ઇન્ડસ્ટ્રીના જે નોર્મ્સ છે, જે તમામ જે બધા કાયદાઓ છે એ કેટલા ફોલો કરો છો અને એના વિશે જાગૃત રહેવું પણ કેટલું જરૂરી છે?
બરાબર.
આજે બધા જ લોકો એવું સમજે છે કે હું કેફે ખોલી દઉં, હું લારીમાં કંઈ પણ ચાલુ કરી દઉં, કોઈ પણ ફૂડ ઇન્ડસ્ટ્રીની સાથે જોડાવાની વાત હોય એટલે કે કાં તો રસ્તા ઉપર કંઈ પણ ચાલુ કરી દેવું, આ બધું કેટલું યોગ્ય? કારણ કે આપણે એ સમજવું પણ કેટલું જરૂરી છે કે આ એક ઇન્ડસ્ટ્રી છે, એના અમુક કાયદા હોય છે ને એ બધા જ ફોલો કરવા પણ જરૂરી હોય છે, કારણ કે આ છે સામાન્ય જનતાના સ્વાસ્થ્યની.
અમારે મતલબ હું તો મારું પોતાનું પર્સનલી તો એ રીતે માનવું છે, એઝ અ મતલબ વિપુલ દુધિયા સ્વીટ્સ તરફથી, કે એફએસએસઆઈ ના જે પણ નોર્મ્સ છે એને તો અમે પોતે સ્ટ્રિક્ટલી ફોલો કરીએ છીએ અને અમારા પોતાના સ્ટોરમાં અમે ફોલો કરાવીએ છીએ.
હમ
બીજા સ્ટોરની હું માહિતી ના આપી શકું, પણ ઘણીવાર માર્કેટમાં શું છે કે વધુ નફાના લાલચે તો ઓછા ભાવના વેચવાના ચક્કરમાં લોકો ફૂડની ક્વોલિટી જોડે બહુ જ કોમ્પ્રોમાઇઝ કરતા હોય છે.
હમ
અમે તો ધ્યાનમાં છે, અમને તો બધું ઘણું બધું જોવામાં આવે છે કે કોઈ પણ આઈટમની એક એક પ્રાઇસ હોવી જોઈએ, જરૂરી છે.
હમ હમ
તમે બિઝનેસ કરો તો તમે કમાવા માટે કોઈ પ્રાઇસ રાખવી જરૂરી છે કે ભાઈ આટલી એમાઉન્ટ હોય તો તમે સર્વાઈવ થઈ શકો. હવે એનાથી આ પ્રાઇસમાં માર્કેટમાં જ્યારે માલ વેચાતો હોય ત્યારે એ સમજી લઉં કે એમાં કઈ ભેળસેળ હોઈ શકે, કે કોઈ ડુપ્લિકેશન હોઈ શકે, ઘણું બધું હોઈ શકે, અલ્ટરેશન થઈ શકે, ઘણું બધું વસ્તુ થઈ શકે.
હમ
પણ આજે માર્કેટમાં અમે આટલું એસ્ટાબ્લિશ કરીને બેઠા તો અમે તો એફએસએસઆઈ ના જે નિયમો હોય છે એનું ભરપૂર મતલબ પૂર્ણપણે પાલન કરતા હોઈએ છીએ. અને અત્યારે લોકોને શોર્ટકટ થઈ ગયો છે કે ભાઈ કોઈ પણ કોઈ બિઝનેસ નથી કરતો, ચલો ફૂડ ઇન્ડસ્ટ્રીમાં જતા રહો અને કોઈ કેફે ખોલી, કોઈ રેસ્ટોરન્ટ ઓપન કરી નાખો, કોઈ સ્વીટ શોપ ઓપન કરી નાખો, બસ બધાને એક ગાડાનો પ્રવાહ થઈ ગયો છે.
જી
એવું નથી હોતું, વર્ષોની મહેનત છે.
હમ
આજે આજે પાંત્રીસ ચાલીસ ચાલીસ વર્ષની લેગસી લઈને બેઠા છે અમે, અને બહુ વર્ષોની મહેનત કર્યા પછી આ સ્ટેજ પર અમે પહોંચ્યા છીએ.
જી જી મિનેશજી, છતાં પણ છે ને આપણે આ ફિલ્ડમાં સોશિયલ મીડિયાની વાત કરીએ તો આજના સમયમાં ભેળસેળ થતી હોય કે પછી કંઈ પણ અનહાઇજેનિક વસ્તુઓનો ઉપયોગ થતો હોય તો આજે તો લોકો પણ એટલા જાગૃત થયા છે કે સોશિયલ મીડિયામાં તરત જ વિડીયો બનાવીને વાયરલ કરતા હોય છે. આપની ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો સોશિયલ મીડિયાથી કેટલો ફાયદો અને ઘણી વખત નુકસાન પણ જોવા મળતું હોય છે.
છે છે અમારે પોતાને પર્સનલી હું તમને વાત કરું, અમારી વિપુલ દુધિયા સ્વીટ્સની અમારે બે હજાર ચો બે હજાર વીસની સાલમાં લગભગ મે બી હા બે ટ્વેન્ટી ટ્વેન્ટી એ જ વખતે કોઈ ગવર્મેન્ટ નોન એનજીઓ હશે, નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન, કોઈ અમારી શ્રીખંડનું લીધો તો એક સેમ્પલ લીધું હતું.
હમ
અમારી જોડે બીજી અમદાવાદની દસથી બાર ડેરીઓમાંથી શ્રીખંડનું સેમ્પલ એમણે પોતે લીધું અમારી જાણ બહાર, અને એમણે જ મે બી કેવી કયા મેથડથી ટેસ્ટિંગ, ફૂડ ટેસ્ટિંગ કરાવ્યું, અમને કોઈ માહિતી નથી આ બાબતની.
જી ઓકે, જાણ બહાર.
અને એમને એ વસ્તુના નોર્મ્સ, જે એફએસએસઆઈ ના નોર્મ્સ હોય છે એનાથી કે એ વસ્તુ બહુ ખરાબ છે એ રીતનું એઝ અ માર્કેટ લીડર અમારું નામ પહેલા એની અંદર આવતું હોય છે.
હમ
અને સડનલી એ જ વખતે અમે પણ અમારું એ જ વસ્તુનું સેમ્પલ, એ શ્રીખંડનું અમારું સેમ્પલ અમે કરાવ્યું હતું ગુજરાત લેબોરેટરી જે અહીંયાની નોન લેબોરેટરી જે કહેવાય ત્યાં આગળ. તો એમાં અમે જે અમારા જે એફએસએસઆઈ નોર્મ્સથી અમારા ક્વોલિટી મચ બેટર હતી, મતલબ એનાથી સારી હતી.
ઓકે, હિમાંશુજી, આવું પણ જી હિમાંશુજી, આવું પણ બની શકે છે કે એક તો એમની જાણ બહાર પાર્સલ લેવામાં, સેમ્પલ લેવામાં આવે છે અને પછી ત્યાં એ સેમ્પલ ન સારું થાય અને પછી એમણે કીધું કે એ જાતે જ્યારે એમણે ટેસ્ટ કરાયું છે ત્યારે એવી કોઈ બાબત બહાર નથી આવી.
માર્કેટમાં વાયરલ થઈ ગયું. હા,
હા, એટલે મેં જેમ આપને કહ્યું કે ભાઈ તમે જાણ બહાર સેમ્પલ લઈ લો, અને એ જે સંસ્થાએ સેમ્પલ લીધું એ કોઈ ગવર્મેન્ટ સંસ્થા નથી લાગતી. જે આ ભાઈએ વાત કરી, મિનેશભાઈએ, કે ભાઈ અમારી ત્યાં કોઈ સંસ્થાવાળા આવેલા પ્રાઇવેટ.
હમ
હવે સાહેબ, સંસ્થાવાળાને તમે એલાઉ કેવી રીતે કરો છો? અને બીજું કે એ લોકો તમારી જાણ બહાર કેવી રીતે લઈ જાય? હા, એ લોકો ગ્રાહક બનીને આવે ને સેમ્પલ લઈ જાય.
જી બિલકુલ, એ પણ હોઈ શકે ને હિમાંશુજી કે એ લોકો ખરેખર જાણવા નથી દેવા માંગતા અને એ રીતે જ લઈ જવા માંગે છે.
હવે બરોબર છે પિનલબેન, મારી મને એક મિનિટ આપ સાંભળો કે એ લોકો જાણ બહાર સેમ્પલ લીધું, પછી એમને પ્રિઝર્વ કરવું પડે, એને સીલિંગ કરવું પડે, એને સીલ લગાવવું પડે, જેથી કરીને બહારનું વાતાવરણ એના એ સેમ્પલ ઉપર અસર ના કરે.
ચોક્કસ તપાસ
એને પર્ટિક્યુલર ટેમ્પરેચરમાં એને પ્રિઝર્વ કરવું પડે, કારણ કે આ લોકો જે પ્રિઝર્વ કરે છે, જેમ એમને કહ્યું કે ભાઈ અમારે ત્યાં કોલ્ડ સ્ટોરેજ છે અને બધામાં સ્ટોરેજ.
હમ
હવે એમને ક્યારે એનું પૃથ્થકરણ કર્યું એ જે સંસ્થાવાળા લઈ ગયા?
એટલે ક્યાં આગળ કર્યું એ પણ.
અરે એક મિનિટ શાંતિ રાખો ભાઈ. એ ક્યારે એમને પૃથ્થકરણ કર્યું અને એનું રિઝલ્ટ શું આવ્યું? એ એ કરવાની એમને કોઈ સત્તા કે ગવર્મેન્ટે કે કોઈ સેમી ગવર્મેન્ટે કે કોર્પોરેશન એમને એવી નિયુક્ત કર્યા છે? પહેલો સવાલ. બીજો કે અત્યારે જો એ લોકો આ જે વિડીયો છે એનો જો દુરુપયોગ કરતા હોય તો જે આવી બ્રાન્ડેડ સંસ્થા છે એના ધંધાને પણ અસર પડે. અને આના કારણે શું થાય છે કે એ લોકોના ઓવરહેડ્સ વધે છે અને પછી ગ્રાહકને એ બધા ઓવરહેડ્સનો ભાર ગ્રાહકે સહન કરવો પડે છે. એટલે આવા જો પૃથ્થકરણો કે આવા ખોટા વિડીયો ચાલતા હોય તો આની સામે તો, કારણ કે આવું ફૂડ એમને કન્ઝ્યુમ કર્યું અને જો નુકસાન થયું હોય તો આ લોકો જવાબદાર ઠરે છે. તમે જે ફૂડનું સેમ્પલ લઈ ગયા, પણ એ ફૂડનું સેમ્પલ ધારો કે માની લઈએ કે એ સારું નથી એવું લેબોરેટરીમાં સાબિત થયું, પણ શું કોઈને એનાથી નુકસાન થયું છે? કોઈએ જે ગ્રાહકે ખરીદ્યું એનાથી એને નુકસાન થયું છે? એ પણ એટલું અગત્યનું છે, કારણ કે આ લોકો જે સેમ્પલ લઈ જાય છે એ સેમ્પલનું મેં જે કહ્યું કે એના જે નોર્મ્સ છે કે ક્યારે સેમ્પલ લીધું, કયા સમયે લીધું, કોની હાજરીમાં લીધું, એને
તપાસ હાથ ધરી ત્યાં સુધી એ ખરાબ થઈ ગયું હોય એટલા બનતું હોય છે.
ત્યાં સુધી ખરાબ થઈ ગયું હોય. એટલે આજે બધું અને આવા આવા જો કેસ થતા હોય તો એમને તો ફરિયાદ કરવી જોઈએ.
હમ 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 જી, તો મિનેશજી, એ સોશિયલ મીડિયાની જો આપણે વાત કરી રહ્યા હતા તો શું એ વિડીયો પણ સોશિયલ મીડિયા પર મૂકવામાં આવ્યો હતો?
હમ એ મૂકવામાં આવ્યો પણ હતો અને રાઈટ now પણ છે જ અત્યારે હાજર. પરંતુ ધંધાકીય હિતશત્રુ કે જે પણ આપણા હરીફ હોય આપણા, એ લોકોનું શું પ્લાનિંગ ચાલે છે કે અમે ધારો કે કોઈ કોઈ સ્કીમ મૂકીએ, પ્રમોશનલ ઓફર મૂકીએ, રક્ષાબંધન આવે, દિવાળી આવે,
હવે તમે ફરિયાદ કરી કે નહીં એનો સવાલ આવે છે. તમે
હા, તો એ એ જ વખતે આ રીતના વિડીયો આ લોકો વાયરલ કરતા હોય, જેનાથી અમારે ધંધાકીય શાકને નુકસાન થાય. પણ અમે અમે
એટલે ચાર વર્ષ પહેલાનો વાયરલ કરે છે વારંવાર, એવું કહેવા માંગો છો?
હા, વારંવાર વાયરલ કરે છે. બે હજાર વીસ નો વિડીયો છે, પણ રાઈટ now અત્યારે પણ એ લોકો એને વાયરલ કરતા રહેતા હોય છે. તો અમે એનું આ બાબતમાં સાયબર ક્રાઇમમાં આ વખતે એની કમ્પ્લેન પણ કરી છે અને એની અમે ફોલો પણ કરીએ છે કે ભાઈ આવું કેમ થાય છે, કોણ આવી રીતે આ ખોટો વિડીયો રેગ્યુલર વાયરલ કરતા રહે છે. અને અમારી જોડે અમારા જે હમ
જી, એમાં તો આવી ઘટના બનતી હોય, જેમ કે એમણે કહ્યું કે વારંવાર આ રીતે વિડીયો વાયરલ કરવામાં આવે, તો આ તો ક્યાંક ને ક્યાંક મોટી એવી બ્રાન્ડ્સ હોય એમને નુકસાન પહોંચાડવા માટેનું છે, તો આની એવા લોકોને કેવી રીતે સજા આપી શકાય છે?
તમે મને સવાલ પૂછ્યો?
હિમાંશુજી, આવા લોકોને કેવી રીતે સજા આપી?
હાજી હા, એટલે હું એ જ કહું છું કે જયારે બે હજાર વીસ નો વિડીયો જો બે હજાર ચોવીસમાં મૂકે છે તો એમને ખબર હોવી જોઈએ કે આ એક હરીફાઈનું જે તત્વ છે એના માટે આ નુકસાન કરવા, કોઈની ગુડવિલને નુકસાન કરવા માટે કરે છે.
હમ
અને આ ભાઈએ કહ્યું કે ભાઈ અમે સાયબર ક્રાઇમમાં ફરિયાદ પણ કરી છે, એટલે હવે પોલીસ એની સામે જે આ વિડીયો વાયરલ કરે છે એની સામે ચોક્કસ કંઈક પગલાં લેશે, અને પગલાં ના લે તો એમને કોર્ટમાં ફરિયાદ કરવી જોઈએ. મારી સલાહ એ છે કે એમને ક્રિમિનલ કોર્ટમાં આ લોકો જે જે પણ વિડીયો વાયરલ કરે છે એની ફરિયાદ જો પોલીસ એક્શન ના લે તો કોર્ટમાં, ક્રિમિનલ કોર્ટમાં એ લોકો ફરિયાદ કરી શકે છે.
હમ
એટલે મારી સલાહ છે કે ભાઈ તમે તાત્કાલિક તમારા જે કાયદેસરના પગલા તમારે જે પણ તમારા વકીલ મારફત લેવાના હોય તમે લોકો લો.
બરાબર છે જ.
જી જી જી
અમે હા અમે એ જ લાઈન પર હવે અત્યારે આગળ વધી રહ્યા છે.
જી જી મિનેશ
અમે કાયદેસરની સાયબર સેલમાં ફરિયાદ અમારી નોંધાવી દીધી છે અને હવે એનું ફોલોઅપ લઈને આગળ અમે વિચાર કરીશું કે શું કરવું.
જી, બિલકુલ, ચોક્કસ એ દિશામાં આગળ કામ થશે ચોક્કસપણે. હિમાંશુજી, અંતમાં તમામ લોકો માટે આપની શું એડવાઇસ છે કે જે પણ સામાન્ય જનતાને ખબર પડતી હોય કે અહીંયા ભેળસેળ થાય છે, તો એવા લોકો માટે શું કાયદાઓ છે અને આપણે કેવી રીતે જાગૃત રહેવું જોઈએ? શું કહેશો, ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળને કેવી રીતે અટકાવવું જોઈએ?
મારું તો ખાસ નમ્ર સૂચન પ્રજાને એ છે ને આપના દર્શકોને કે ભાઈ સારી દુકાનમાંથી ભલે મોંઘો માલ મળે તો ઓછો લેવો, પણ સારો અને હેલ્ધી ફૂડ લેવું. હવે તો અત્યારે કેવું થયું છે કે આ સ્વિગી અને એવું બધું જે બધા મોકલે છે એના પેકેજિંગમાં પણ એ લોકો ક્યારે પેક કર્યું, ક્યારે એ લોકો રસ્તામાં કેટલું લેટ થયું, આ બધાના લીધે પણ કેવું થાય છે કે, અને વચ્ચે તો એવું આવ્યું હતું કે માલ પણ અંદરનો બદલાઈ જાય છે, એટલે
જી બિલકુલ. જી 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 એટલે આપણે ભલે મોંઘી દુકાનમાંથી ખરીદીએ પણ આપણે આપણી હાઇજીન અને આપણું સ્વાસ્થ્યનું ધ્યાન રાખીને આપણે ખરીદવું જોઈએ.
પણ જાતે ખરીદવું.
સમય અહીંયા ઓછો છે આપણી પાસે, એટલે ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે. હિમાંશુજી, મિનેશજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
Thank you.
તો ખાદ્ય પદાર્થોમાં જે ભેળસેળ થતી હોય છે તેને લઈને આપણે કેવી રીતે જાગૃત રહેવું જોઈએ અને સાથે સાથે આપણે એક બીજા પાસાની એ પણ વાત કરી છે કે જે લોકો ખરેખર મોટી બ્રાન્ડ બન્યા હોય અને એ લોકોના ત્યાં પણ તપાસ હાથ ધરવામાં આવે ત્યારે આ તપાસ પણ યોગ્ય થવી જોઈએ. એની સાથે સાથે સોશિયલ મીડિયાનો પણ જે રીતે દુરુપયોગ થતો હોય છે, જે પ્રકારે આપણને અત્યારે પણ જાણવા મળ્યું કે ચાર વર્ષ પહેલાંનો વિડીયો જો વારંવાર તમે વાયરલ કરતા હો તો ક્યાંક ને ક્યાંક એ બ્રાન્ડને નુકસાન પણ થતું હોય છે. તો આવા લોકોને પણ સજા થવી જોઈએ અને તમામ સામાન્ય જનતા અને ગ્રાહકોને પણ જાગૃત રહેવું જોઈએ. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.